બધાય દૈરાની જય માતાજી, રામ રામ ને સીતારામ. તો અટાણે અમે જઈએ બહાર, કે કે ઠેકાણે જઈએ ને કાં કાં જઈએ એ તમને બધું બતાડીએ. તો હાલો તમે બધા અમારે ભેગા. નીતા મોર વહી ગઈ, હું વાહે વાહે જા અને લાખો મોટર ચાલુ કરે. તો નિર્મલ આવતો ને તો હું, લાખો ને નિર્મલ ત્રણ જણા જ જઈએ. તો હાલો, કઈ કઈ જગ્યાએ જઈએ એ તમને બતાડીએ. અને લેવાનું તો કંઈ એટલું છે નહીં ખાસ, જોઈએ જણીએ. તો જો અમે ઘેરથી નીકળે ગયા અને જઈએ. આજ મેળ આવીએ તો થોડું ઘણું સાઈના બજારી તમને બતાડ્યું. ના, અહીં અમારે જોઈએ એક બે વસ્તુ લેવાની છે, જો મળી છે તો લેવી, એટલે જઈએ. હું, નીતા ને લાખો ત્રણેય જઈએ. નિર્મલ આવતો નથી આજ, નિર્મલ ઘેર હે.
મજામાં?
આજ નીતાને જ જાવું તું. અમારે તો કઈ જવાનું
મારે આજ રજા હે 3 અઠવાડિયા, 3-4 અઠવાડિયા તો કઈ ગઈ નથી ને, તો આજ મારે ગમે ને જાઉં, મને ગમે ને લઈને જાવ, જી કરો એ મને લઈને જાવ. આજ ફાઇનલી મને લઈને જાય ભાઈ રખડવા.
એટલે આજ નિર્મલ ને તો એટલે હું, લાખો ને નીતા ત્રણે જ જઈએ અમે. એ કે હું ઘેર રા, એટલે ઈ ઘેર રહ્યો. એ હમણાં કેટલો ટાઈમથી રખડે ને, તે હવે જઈ કે મારે પોરો ખાવો, તો હજી પોરો ખાય.
એમને હે ને ગામમાં રખડવાનું જોઈએ, કામ નહીં.
એને તો કાંઈ મોટર જ હાંકવાની હોય તો પછી કંટાળે જાય, થાકે જાય કાંઈ એમ. એટલે કંટાળી હતા નહીં. આ એક ઓર મોટી માર્કેટ હે. આ ફોન સારું છે ને વધારે પૂરતું તો આગળ ફોન જ ચાલુ હે. એનો ફોનમાં વાત કર્યા રાખીએ ને લોટ્યા રાખીએ ઘેર, બાકી કંઈ નહીં કહેલું કરે. તો અમારે નીતાબેન મોર ને મોર થોડા જાય, મોર ને મોર કામ ખરીદી કરાવે. તે લે લે થાય તો એમાં પટ્ટા ઓલા હે. એ વાઈ હે. તો બુટ્ટુ જોવા, બુટ્ટુ. તો હાલો, પેલા પેલા બડો ફટાફટ બુટુનો માપ કર લા.
બુટું તો તું ગમે એ જોવે લે.
તો હાલો, સામાન તો બધોય લેવાઈ ગયો. સામાન લે ને એ ને નહીં રે ગામે. સામાન ઘણો લીધો અને એક આપણે આગલા વિડીયામાં આપણી કંઈક કામ હતું નહીં તા? એક વિડીયામાં આપણી મા દીકરીમાં જે જીતે એની એક ગિફ્ટ આપવાની હતી.
હા, આપણે અલગ કર્યું હતું સાડી નખું ચેલેન્જ કર્યું.
તો એ હા હા, ચેલેન્જમાં હું જીતી હતી. તો આજે ફાઇનલી એનું ગિફ્ટ મને આવે ગયું, તો એ બધું તમને ઘેર જઈને બતાડી. બીજું કામ કામ લીધું એ પણ તમને બતાડી, જેટલું નવીન લીધું એ બધું. અને હવે અમે જઈએ વાડીએ. નીતાને થોડુંક ખડ વાટવાનું હતું, એ કે ખડ વાટવું, તો અમે કે હાલો જઈએ. તો આજ નીતાને હે ને ગાય ભૂખી રહેતી હતી કે નહીં,
હા હા,
હવે ને અમારે જવું વાડીએ. તમને હાલો બધાની વાડી દેખાડીએ, આગળ આગળ તમે બન્યા રહીજો.
હું તો નહીં દેખાતી, હું છીપની
નીતા સીટને વાહે એટલે દેખાતી નહીં હોય કદાચ. સામાન એ બધો લઈ લીધો અને નીતા
અરે મુસ્તફા બિન ઘેર નથી જવાય.
હા, હું ગઈ હતી ને ઘેર.
ગઈ હતી.
હા, હું નિર્મલ મા દીકરો ગતા. એટલે હે ને એ અમે જે આવીએ ને વાડીનું તમને બધું બતાડીએ, કામ હે કામ નેતી પ્રમાણે. નીતાને મારે વાડી વધારે ગમે. હમણાં ઇન્ડિયા આવી તો બિસાડી આવી મહિનો દી વાડીમાં જ એણે કામ કર્યું હતું. કેટલાય દી થયા ને રાડ્યું નાખતી, મણી કાંક લઈ જાઓ, મણી કાંક લઈ જાઓ. તો આજ ફાઇનલી જઈએ પાછું. આજ નીતાને તો કંઈ ઉપાધિ હે નહીં, મારે જવાનું છે કાંઈ, એટલે વેલેરા ભાગે આવ્યું. બહુ કંઈ જાજી કડી ખોટી નહીં થાય, થાય હું ત્યાં પણ રૂંઢા હોતી રહી, હું રૂંઢે ભાગે આવ્યું. તો બહુ જાજો તો ખર્ચો નથી કરાવ્યો કંઈ નહીં તે.
મેં કઈ લીધું જ ને.
હા, ગિફ્ટ કીણી લીધી તું? એક ટીપના પૈસા એના સવાણા, બીજું કંઈ જાજુ નથી થયું.
કોઈ
એની ટીપ આવી હતી ને તો મેં કહ્યું હાલે મારું ચેલેન્જ પૂરું કરી દે, એટલે એણી કરી દીધું ચેલેન્જ. તો એ કામ છે એ તમને ખબર તો હે જ કે વસ્તુ લેવાની. તે તો મેં કીધું હતું કે મારે આજ લેવું ને એ જ લીધી. પણ
મેં મમ્મીને બીજું કીધું તું કે મમ્મી આ મૂંઘા વાયલા હે ને ઈ લે, ઈ રૂપારા હે તો કે ના મારે ઈને જ લેવા.
એણે કીધું તું દેખાતું હોય કે ન દેખાતું હોય, મણી હે ને કમ્ફર્ટેબલ હોવા જોઈએ. નીતા તો કહેતી હતી કે બીજા જે હે ને એ કે લે દઈએ. હા, એટલે મેં હે ને પછી એ હારું થઈને મેં કહું ના ના, મારે પહેરવામાં જે ફોરા લાગે ને એ લેવા. એટલે મેં હે ને લીધા ફોરા ને મસ્ત મજાના.
કઈ નહીં તો સાવ.
પૈસાનો પ્રોબ્લેમ ને રૂપાળાનો પ્રોબ્લેમ ને, પણ પગની કીમાં રાહત જડે ને એ લેવાના રીએ.
ઓકે મમ્મી.
એટલે મેં હે ને મને જે પગમાં એ થયું કે ના કમ્ફર્ટેબલ હે એ લીધા. એક તો મારો માપ નો જડે કાંઈ, મારો માપ ગોતવામાં બહુ મુશ્કેલ થાય. અમે બે ત્રણ ફેરે બીજી દુકાનો જઈવ્યા પણ ના એ કંઈ મને જડ્યો નહીં. ને આજે પણ હાવ પ્રોપર મનગમતું તો ન જ જડ્યું, પણ પ્રોપર મનગમતું જડવું એ મને અનપોસિબલ હે. તો હાલો તમને આગળ આગળ બતાડીએ પાછું.
તો જો હું તમને આગળ કહેતી હતી ને કે આજે અમારે જવાનું છે ખેતરી. નીતાનો ઉપાડો એટલો હતો કે ખેતરી જટ જાવું, તો અમે માર્કેટે છે ને પૂગે આવ્યા ને ખાવાનું બધું હે ને નીતા એ અમારા હારું હે પાઉંભાજી ને નીતા હારું થઈને એના મામાએ સ્પેશિયલ પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો.
મારા હાટુ હે ને મારા મામા પાણીપુરીનો પ્રોગ્રામ કરે.
એટલે એવું કે હાલો તો હું તરે દા કે જ્યાં ખોજાયું હે વાયડ્યું અહીં કામ કરે ને દેખ્યું ને એટલે અમારે રાંધવું પડે. ભાઈઓને ઘેર આવે ને એટલે પણ એટલે એવું હે. તો જો બધું આજ છે ને પાણીપુરી પાઉંભાજી એનો પ્રોગ્રામ હે. આમાં ધીરે ધીરે ગેસે સણા બફાય કે ગેસ ચોક નબળો હાલે ને મહેમાન બારોબારી બધા બેઠા હે.
ને હું પેરાઈ તોડે એવી. આ બધા બેઠા.
આ પણ બધું જો કમ્પ્લીટ મોરેન તૈયાર કરી લીધું.
આ બધા કમ્પ્લીટ પડ્યું છે.
કમ્પ્લીટ આખો બધો મસાલો તૈયાર છે.
આ પાવભાજી મસાલો.
હું રાજુ કરવામાં હે, ભરત બધો સામાન ભેગો કરવામાં હે ને મેરા ભાઈ બધું બહારથી મોરે મોરે ના આપે આખો કરે. બધાને થોડું થોડું
આ બધા થોડા થોડા કંદોયા હે, ફૂલ કંદોયા કોઈ ને તામાં.
રણીએ આકડી ટમેટા મોરે દીધા એટલે બધાને થોડું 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 કરે.
બધા એક એક બે બે કામ કરે.
હા.
હું ખાવાનું કામ કરે.
નીતાની બાપ બે ખાલી ખાવાનું, એ બે બાપ દીકરી કઈ નથી કરતા.
કઈ નહીં, મેં બટેટા ઓલા કરી દીધા, મસાલો કરી દીધો મેં પાણી પણ.
ખાવાનું
પેટનું હાજુ કરે બધા.
કરે એટલે એવું હોય બધું. તો તમારે કોઈની પાણીપુરી પાઉંભાજી ખાવી હોય તો પૂગે જો. એવું તેલ કાઢી દઈએ બીજામાં. તો જો આ હે ને ગવાર એવડ્યા એવડ્યા થયા, પણ એમાં ગવાર ને આવતા અવાર ગવાર બગડે અને પરવાતા દુનિયાના ખાધા હતા અમે. ને આમાં હે ને વેલા પર જોવો જણે આ તુરિયાના બહુ જ વેલા મસ્તીના સીડ્યા, પણ તુરિયા નથી આવતા. ગવાર તો જુઓ ગવાર થે પડ્યા કેવા, પણ કામ થયું એમાં કે ક્યાં દવા તો કંઈ હોય નહીં તે સાટીએ, એટલે એને હિસાબે ગવાર નથી આવતા. ઝીણા ઝીણા હે દુનિયાના ગવાર હે જ, ગવાર તો દુનિયાનો હે આમાં સે ઝીણા ઝીણા તો જજા રહ્યા દુનિયાના ગવાર હે. તો આજે અમે હે ને ભરતને રણિયા ને રાજુના ને મહેમાન થયા ના આવ્યા, અમે ખાવાનું બનાવીએ અને જારિયા હે ગવારી હે આરિયામાં જારિયા ઘણા હે આમ ગવાર, પણ મહી આવે ગઈ એવું લાગે, મહી જ છે. હા, એને હિસાબે નથી દેખાતા. જારિયા હે તો ખરી આમાં ગવારી હે ને જે ઝીણા ઝીણા ઘણા હે ગવાર.
જો ભાઈ, રાજુભાઈ, રણજીતભાઈ, મેરામણભાઈ ને ભરતભાઈના ઘરે આપણે અત્યારે પાઉંભાજીનો પ્રોગ્રામ છે, બરોબર?
મારું ઘરની જ બધાયનું હોય, રાજુ રણજીત.
હવે જો અત્યારે તમે જો આપણે આ SK vlogs, આ શાંતિબેનજી નામ કરીને હે ને યુટ્યુબમાં એ, આ પછી અત્યારે રાજુભાઈ ને શાંતિભાઈ બે કામ કરે.
પાણીપુરી બનાવે.
તમે જો આ નીતાબેન, બરોબર?
બીજા જો મેરમણભાઈ પાણીપુરી કરે,
મેરામણભાઈ પાણીપુરી કરી, પછી ભરતભાઈ અત્યારે ડુંગળીનું સલાડ કરે છે, રણજીતભાઈ સાહેબ બનાવે.
રણજીત સાહેબ કરે,
સાહેબ ફેરવંતી આવે
આ પાણીપુરીનું નહીં છે. ભાજી કાં ગઈ?
ભાજી આવે.
ભાજી તૈયાર થઈ
તો કે
ભગેલું જાઓ.
થઈ છે.
હા, જો આ ભાજી બનાવી છે તો તમે બધા આવી જજો, બરોબર? હજી આમાં બેઠા જ.
ને એક તમને બધાની રિક્વેસ્ટ છે કે કોક ભાઈ આમાં હે ને છોકરીઓ સિંધો બધાય વાંધા ગેંગ હે.
હા, આમ લાઈન લાગી, હજી એકાદા બે માટી છે હો. જો
ક્યાં બેઠા બાપ દીકરા?
ખુદે છે બાકી
એમાં ભોજાઈઓ આવે જાય એટલે મારે વાત કર કે આખી વાંઢા ગેંગ હે, જો ભોજાઈઓ આવે જાય તો મારે ખુદની રાંધવું ન પડે.
હા, હું ખુદે હે
હું
બ્રેડ હેકવી ન પડે.
કોક રાંધવારે ગોતો તો મણી તો રાહત જડે ને કા બધા વિચારે હું મરે જાય. બરાબર
જો આ SK vlogs તમે સપોર્ટ કરજો, લાઈક, ફોલો, શેર, કમેન્ટ. ને અમારા નીતાબેન છે એ પણ બહુ મસ્ત વિડીયો બનાવે છે.
વરામાં એક ફેરે.
હા, બરોબર, હાલો.
બનાવા તાર બનાવો તમે.
હા, પછી આ જો અત્યારે
સાયપ્રસમાં ઓલી સાયપ્રસમાં અમારે એ બી કહેવાય, આ ભૂલાઈ ગયું મને ભૂલાઈ ગયું. આ ઇન્ડિયામાં સાહેબ ને મોટર જો અમારે આ રીતે
આ જો ઈ જ હું જતો હતો ના, આ નવું ટેકનોલોજી. હા,
અલી કોઈ છોકરી દી હો તો દુખી નહીં થાય, ધ્યાન રાખજો. જો અમારે રાણીયા
બધું આવડે ખાવાનું બધું સાહીને ફેરવે દઈએ.
આવડે હો, ખાવા પીવાનું બધું બનાવતા આવડે.
આ પહેરે દીએ એ કાકા મેરા ભાઈ પૂડીઓ તર દીએ, રાજુભાઈ અમારો બ્રેડ હેકે દીએ, રોટલીઓ કર દીએ, એટલે કોઈ દીકરી દુખી નહીં થાય એની ગેરંટી કઈ.
રોટલી બનાવતા, શાક બનાવતા. અત્યારે જો પેલા આપણે રાજુભાઈનું કરવાનું છે, એના પછી વારો છે રણજીતભાઈનો, બરોબર?
ગમે એનો આવે.
પછી
કેમેરા
પછી કેમેરામેન હું ખુદ, ને પછી આપણે નિર્મલભાઈ.
પેલા મારું રાખ ને ભાઈ, પેલા મારું કરી.
ને આ હે ને નિર્મલભાઈ મામો, આ નિર્મલભાઈને કરાવવાનો છે, એવું કેદી કરાવે.
થઈ ગયો, આજ આજ આવી ગયો, 2 રૂપિયા દેવા આવ્યા અહીં.
હા ભાઈ, અમિત આજે આવે 2 રૂપિયા દેવા જ આવ્યા.
હા,
ઓહો,
તો પછી
2 રૂપિયામાં એવી સિસ્ટમ કઈ?
ઓગણભાઈ ની કરવાનું છે ને આપણે.
તો લાખાનું કરીએ થાય તો મારા દીકરા નથી કરવું,
ના ના ના,
તો મારા દીકરા નથી કરવું તો લાખાનું.
નિર્મલનું બરોબર છે.
ના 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 ના
ઢોરાઈ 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 ઢોરાઈ.
એ વાંધો નહીં, ધક્કો લાગી જાય. જવા
એ તો વાંધો નહીં ભાઈ, રંધાતું હોય ને રજાતું હોય જરીક હજી શું કહેવાય,
ફૂલ ખંભો એ ખંભો.
ના ના, એ થઈ ગઈ, થઈ ગઈ સાહેબ.
આ એ હે ને હગાઈનો વારો હે ને એટલે એવું લાગે.
અરે થોડીક વધારે ફેરે પાકણ કે નહીં રહી તો.
આ મસાલો મસાલો થોડું
હાલો, બ્રેડ ને જાય હોય ધીમે ધીમે
હા થાય હો.
એવા કેવા નાખવાના?
અમને ડબલું હે, ડબલું ભાઈ.
હા, અમે બધા જુગાડું હે, કામ કરીએ કઈ.
હોય 100% જો.
વધારે જાડી છે.
એટલે કાંઈક અમારે જુગાડું હે.
એ પાણી ગીતું થોડું જાડી તો થાય છે જાડી.
અમારે વારો રાંધવામાં આવે છે, મારો રાજુનો નીવો આવે ને ઠામ વિસરવામાં ભરતનો ને અમારા બાપુનો
ના, ઠામ કોઈ નથી વિસરવાનું.
ઠામમાં.
ને પાછું આ અમારે એક વ્યક્તિ.
એક મેન વાત, મેન બધું ખાધા પેલા બધાય એક એક પાણી ગ્લાસ માર લેવાનો.
અમારે કોઈ શોર્ટ જ નથી.
નવી સિસ્ટમ.
કોલા પીવડાવું, કોલા.
આ અમારી કઈ સિસ્ટમ હે.
આ સિસ્ટમ
એક એક ગ્લાસ કોલા પેલા.
એક એક પેલા પાણીનો ગ્લાસ પીએ ને પછી કે ખાવા બેહવાનું, એટલે પેટ તો ફૂલ હોય. પાછું એનું કહેવાનું કામ છે બાપુ, તને ખબર હે કે કાલે સવારે કેમી જવાની તો પાઉંભાજી ટિફિનમાં
એટલે બધે આ ખરેખર બધી જગ્યાએ હોય જો બીજે દી.
હોય મોટે પડે.
નાના બચ્ચો અવાજ મસ્તી મજાકના વિડીયો અમે બનાવતા હોય, બરોબર?
જોવા દો.
કોમેડી વિડીયો થાય.
જો કોમેડી વિડીયા અને પાછા
હમણે
હા નિર્મલભાઈનું આવી ગયું હો.
હજી નહીં.
હાલે જો અત્યારે પરદેશની મજા હે આવી.
સાયપ્રસની મજા હે, ઘણાય આવવા હારું તડપે કે અમારે આવવું આવવું ને અમે આ જો મોજ કરીએ ને ઘણા એમ કહે કે ના હારા વાટને ભાઈ જલસા હે, આવી જલસા કાં ઇન્ડિયામાં નો હોય.
જી આપણે ન્યા ખાઈએ એ બધું અહીં ખાઈએ, ત્યાંથી અહીં વધારે મજા કરી અત્યારે.
એથી વધારે આ થાય. અમારે હે ને ના જોજે કોઈ દી એક રજા નહીં આવે. અમારે દર શનિ રવિને આપણે રજા જોઈ, બરાબર ના? બારી કારે કામ જ હોય.
હોય 100%.
આ આપણે વાટ જોવાની કે અઠવાડિયે શનિ રવિ આવે એટલે આપણી પાર્ટી પાકી.
આજ ફેર મોકો મારે રજા આવે ગઈ.
કોઈ દી જે લક્ષક આપણી દી વાંજ્યો નહીં કોઈ કઈ પાર્ટી નેત કરી હો કોઈ દી.
પાછી એક ખુશખબરીની વાત એ છે કે અત્યારે જો રાજુભાઈનું જો પેલી હગાઈનું કાંઈક ફોન આવે છે ને,
એક નિરાયતી નિરાયતી કરીને અમારે હોટલ કરી લેવી.
હોટલ ખોલે લેવી.
જો ભાઈ મકાનનું માતાજીની મહેરબાની થઈ ગઈ, એવું ખાલી એક હોટલની થઈ જાય ને એટલે રેડી.
થોડાક ઇન્ડિયાના હે ને, હજે થોડાક આવે જાય.
હજે થોડાક આવે જાય એટલે ઘણું.
બનાવ નાખીએ.
હવે કેને કેને કેમાં રાખવાના એ પેલા નક્કી કરી લેજો.
એને ભરતની બાપુને
અમે સાયકલમાં બાજુ મામા પાડે.
ભરતની બાપુને ઠામ બિસરામ રાખવાની, રણિયાની સાઈમાં રાખવાની. હું રાજુ રાંધવા મારી, હું મેરામણભાઈ ની કટિંગ કરે.
તો હું રિયાક વગાડ દે ને તમને નહીં ફાવે ગયા તડકો માર દે.
મેરામણભાઈ કટિંગ.
આપણી હું બાપુ હે ને કાસુનમાં તો જાય,
બાપુ
ના ભાઈ,
કાસુનમાં તો જાય.
બાપુ ઠામ
અમે ભાઈ બેન ભાઈ ભેગા રે હું ભાઈ કામમાં.
એનું થાંભી કરવા મેં તો હું કાસુન ભરે જાય.
આ કારસુનમાં રાખી દઉં. નિર્મલ તો રૂપિયા લેવા સિવાય કઈ કામ નહીં કરે.
કાઉન્ટર.
હા,
આપણે ખબર હે કે કોઈ દી
ઈ કાઉન્ટર પર
તમારા મામાનું કામ થાય.
ઈ તો કટિંગ આવી હે, ઈ તો કટિંગ આવી ડીશ ઉપર લઈએ ખાઈને ઉપર માણસ થાય ને.
મામો પર્સન વીણીએ છે કામ કોઈ
મુખ મામા મુખવાસ લેવામાં.
નહીં આવડે. મુખવાસ દે કોઈ.
પણ ખરેખર હો ભાઈ, મને એમ થયું કે નહીં ભાઈ આપણે એક બ્લોગ બનાવશું, પણ અહીં તો અત્યારે કોમેડી ચાલુ થઈને પાછી ટેકનોલોજી આવી છે એની વાત તો.
કોમેડી ચાલુ થઈ.
ના હો ભાઈ ખરેખર એમ તો અહીં બધી જો છાશ ને ચટણી ને પછી આ
જો અહીં જો હું તો હાવ હાસા માસી વાત કરતા તારા મામાને આપણે હે ને નેત ટીપમાં રાખવો કે નેત પૈસા પર્સુનમાં, એમાં એ નો હાલે હાલે કેવામાં કે જો આ હે ને દારૂનું કે બિયરના લાયસન્સ જોતા ને તાર મામો પેટ ભરે ભરે દીધા રાખીએ તો ઓલા ખાતા જ રાખીએ. આપણે બીજું કામ જોઈએ, ડીશ ભલે ફૂલ કર મૂકીએ, માણા બધા ખાતા રાખીએ. આપણે આપણી ડીશ નો હિસાબ કરવાનો હોય ને.
તો એવું પછી બીજા કોઈ માણસોને બરકવાના છે તો એને કહી દેજો કે આવે જજો.
એ રક્ષક આપણી પાર્ટીમાં નહીં હોય કોઈ, આપણે બધા એટલા જ છે રક્ષક નથી કરતી.
ઓલા લેપકોસા વાળા રોહિતભાઈ ને રેખા ભાભી ને એ બધાને.
ખાવામાં આવી છે ને એ પછી આ
પછી બધા ભેગા ભેગી કરીએ, ખાહે કોણ?
કસ્ટમર કોકતા જોઈએ ને, ઈ બધા જી ના આવે ને ઈ બધા
કસ્ટમર ક્યાંથી આવે?
એ બધા કસ્ટમર રાખવા જોઈએ.
કસ્ટમર એટલે રાખવામાં ઓલામાં.
પછી એમાં હગાઈયું ના લેવાનું રાખે.
હા, ઠરે જાય.
ઇન્ડિયન રેસ્ટોરન્ટ, હા,
હો ના, ઇન્ડિયન નહીં, આપણે તો SK
ઉતાર થઈ જાય તો સારું એમ.
મેં હમણાં કહી ગયા લીંબુ.
લોગ રાખવું રેસ્ટોરન્ટનું નામ.
SK vlog, જો નામ એ નક્કી કરી લીધું.
બધાયમાં નામ આપણે SK log જ હોવું જોઈએ,
આજે ન હાલે.
હા, બરોબર છે. તમારે કઈ કહેવાનું?
બરાબર ને? કારા કારા ગવારનું યાકી ખવડાવ્યું, આપણે ગવારનું તુરિયા હે
ઉતાર થાય મેં મામા
હા, બાકી અહીં ગવાર તો મળતા નથી કઈ.
મળતા ને તો આપણે ખવડાવીશું કારા કારા.
આપણે બોર ખાવા જવાનું છે જે
હા, આની એક બોર.
પેર ખાવાના હે.
એટલે મેન વસ્તુ એ છે કે જો
હું ખાવા પીવા હાટુ જવા.
ઈ ઓલામાં મુખવાસમાં પેરને બોર રાખી દઈ.
એ સંતભાઈ, આમાં લીંબુ નાખવું માથે.
જરૂર જરૂર જરૂર.
બોરે હું કટકા કરી નાખી દઈ.
આવું.
ઈ નો હાલે મામા, બરાબર ઈ નો હાલે.
આ જોવું જોઈએ.
કામ તોડે.
પાછા બરાબર ભાગે.
એ કે હવે મારું ન ઉતારતા, કે સાયકલ હોય ભેગું નથી થતું.
હાલો, એ નાખવા બે જતો.
ફેવિક્વિક, ફેવિક્વિક, ફેવિક્વિક.
ફેવિક્વિકની જરૂર ન હોય.
નહીં વાંધો આવે, નહીં વાંધો આવે.
ના ના ના.
કઈ મસાલો ભાગી
તો એને અટાણે જો બધા બપોરા કરવા બેહે ગયા, રાંધીને કમ્પ્લીટ કરી લીધું.
ઓલો મસાલો તો સફેદ બધો જોસા
ધડબડાટીયો અટાણુંથી બાપુએ બોલાવ્યો.
ઈ નો ખાય.
બાપુને મીઠું ઘટ્યું,
નાખી અસલ ઓલો મસાલો.
મીઠું ઘટ્યું ને ભાજીમાં ઘટ્યું, ખબર નહીં કેવામાં ઘટ્યું.
ભાજીમાં.
એને મીઠું ઘટ્યું, મને તે કે રોગું ઘટ્યું હે તો ભાજીમાં ઘટ્યું કઈ એટલે નાખ્યું તો એમ કે ઉપરથી પડીએ પછી મેં નિહરીએ નહીં, બરાબર ને?
વાલી હા. હમ.
સોરી, છેલ્લે વાલે में हम નમક નહીં ડાલતે.
તો જો જેને બધા હારો હાર બેહે
ના ના, એ તો ઓલી ખાવે તેલવાળી મૂકી પૂરી ખાવી.
રાજુ
એક રાજુ ઘરમાં હે, રાજુ આવે તો અમે બેહે જઈએ.
કટે.
બેન ભાઈ પાણીપુરી છે બધા ઘટતું હોય તો બોલજો, પછી કેમેરાને પછી બોલજો ને, તે વાંધો ન આવે કોઈ નહીં.
હા,
બે જા, બે જા, ખાવા બે જા, ખાવા બે.
આપણે ગાડીઓ હાલતી હોય ને, આપણે ત્યાં ગાડીઓ હાલતી હોય ને મીઠાઈ.
આપણે ગાડી વાત આ થોડુંક આપણે મૂકવું પડે.
હા, ગાડીઓ ગાડીઓ તો જડો ને. આ
આ ઓલું દળી જડે એ આપણે દળ્યા વગરનું હોય.
એ આપણું જ આવવાનું.
એ
તો હાલો અમે બધા બપોરા કરી લઈએ. જો આખે બધા દેખાતા છે.
આ વાડી છે અમારી.
આ કોર વાડી તમને પછી બતાડીએ, એક ફેરે તમે જોઈતા ખરી પણ તોય પાછી બતાડ્યું. બહુ મસ્ત મજાનું હે. અને આજે આ હે ને બધાય મારા ભાઈઓ એ ખાવાનું મસ્ત પાઉંભાજી અને પાણીપુરી બેય બનાવ્યું.
એ અમારે લેલન નામ લઈ લેવાનું.
તો રણીએ એક ફોટો તો મસ્ત મજાનો પાડ્યો, પણ તોય હું હજી એકાદો ફોટો પાડલા. આમાં એક મારો નહીં આવે.